Audio Jungle.
સુરતમાં બોગસ તબીબોનું રાજ્યવ્યાપી નેટવર્ક પકડાયું, મુખ્ય સૂત્રધારોની ધરપકડ. સુરત શહેરમાં બોગસ તબીબો દ્વારા મેડિકલ સર્ટિફિકેટ બનાવવાનો રાજ્યવ્યાપી નેટવર્ક પકડાયો છે. આ નેટવર્કના મુખ્ય સૂત્રધાર રશેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવતની ધરપકડ કરવામાં આવી છે. નોંધનીય છે કે આ બંનેનો એક દશાંશ એક ચાર કરોડના ડ્રગ્સ કેસમાં પણ સંપર્ક રહ્યો છે. આ કેસમાં ઉદ્યોગપતિના પુત્ર આદિલ નુરાનીએ તેની માતાની ખોટી બીમારી દર્શાવીને કોર્ટમાંથી જામીન મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આ માટે જે ખોટું મેડિકલ સર્ટિફિકેટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું હતું તે પણ આ નેટવર્ક દ્વારા જ બનાવવામાં આવ્યું હોવાનું ખુલ્યું છે. ડ્રગ્સ કેસની માહિતી: ચાર વર્ષ અગાઉ આદિલ નુરાની એક દશાંશ એક ચાર કરોડના ડ્રગ્સ કાંડમાં ઝડપાયો હતો. જામીન મેળવવા માટે તેણે હાઈકોર્ટમાં પોતે પોતાની માતાની સારવાર માટે અર્જન્ટ મેડિકલ સર્જરી કરાવવાની જરૂર હોવાનું જણાવી ખોટું મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યું હતું. આ મામલે હાઈકોર્ટના આદેશથી સુરત ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી હતી. કેસનો ખુલાસો: આ મેડિકલ સર્ટિફિકેટ બનાવનાર શોભિતસિંહ ઠાકુર નામના બોગસ તબીબની ધરપકડ પછી તપાસમાં જાણવા મળ્યું કે તે પાસે કોઈ મેડિકલ લાયસન્સ નથી, તે ગેરકાયદે હોસ્પિટલ ચલાવી રહ્યો હતો. વધુ તપાસમાં ખુલ્યું કે આ સર્ટિફિકેટ રશેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવત દ્વારા બનાવવામાં આવ્યું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચે હવે આ નેટવર્કના તમામ તથ્યોની ચકાસણી માટે તપાસ શરૂ કરી છે. Bureau chief Sunil Ganjawala, Surat.
જી સાહેબ, okay sir.
Surat crime branch દ્વારા ડિસેમ્બર ત્રણના રોજ એક શોભિતસિંહ ઠાકોર કરીને એક ડોક્ટરને એરેસ્ટ કરવામાં આવ્યો હતો. આ શોભિતસિંહ ઠાકોરે આદિલ નુરાની કરીને જે બે હજાર વીસમાં ડીસીબી દ્વારા એક એક કિલો એમડીનો કેસ રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને આદિલ નુરાની જે છેલ્લા સાડા ત્રણ વર્ષથી જેલમાં હતો, એણે જામીન મેળવવા માટે પોતાની માતાને બીમારી છે હૃદયની, એવી રીતે બોગસ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકોર દ્વારા આપવામાં આવ્યું હતું. આ શોભિતસિંહ ઠાકોરનું પણ વેરીફાઈ કરતા બોગસ ડોક્ટર હતા. રસેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવત દ્વારા એમને આ સર્ટિફિકેટ બનાવીને મેળવીને આપવામાં આવ્યા હતા અને જેના આધારે એમણે હાઈકોર્ટમાં બોગસ સર્ટિફિકેટ આધારે મેડિકલ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકુરના આધારે બેલ એપ્લિકેશન કરેલી હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી અને શોભિતસિંહ ઠાકુરની ધરપકડ કરી હતી. ગઈકાલ રોજ રસેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવતની પણ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે.
Okay, enough?
Enough, enough.
Okay.
Cut મારો.